ભારતીય સેનામાં દેશ સેવા કરતા જૂનાગઢના અમિત ધોળકિયા શહીદ, સૈનિક સન્માન સાથે કરાઈ અંતિમવિધિ. ભારતીય સેનામાં સિગ્નલ કંપનીમાં પાછલા 23 વર્ષથી સૈનિક તરીકે સેવા આપતા અમિત ધોળકિયા બીમારી બાદ શહીદ થતા તેમના મૃતદેહને દિલ્હીથી જૂનાગઢ ખાતે લવાયા હતા. અહીં પૂરા રાજકીય સન્માન સાથે શહીદ અમિત ધોળકિયાના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. શહીદ અમિત ધોળકિયાની સ્મશાન યાત્રા જૂનાગઢ શહેરના માર્ગો પર ફરીને સોનાપુરી સ્મશાન ખાતે આવી પહોંચતા અહીં પણ હજારોની સંખ્યામાં લોકોએ શહીદ અમિત ધોળકિયાને અંતિમ સલામી સાથે વિદાય આપી હતી. જૂનાગઢના વીર સપૂત અમિત ધોળકિયાના પાછલા 23 વર્ષથી ભારતીય સેનામાં સુબેદાર તરીકે ફરજ બજાવતા હતા. 28 ફેબ્રુઆરી 2026ના દિવસે અમિત ધોળકિયાના ભારતીય સેનાના 24 વર્ષની યશસ્વી સૈનિક ફરજ પૂરી કરીને નિવૃત્ત થનાર હતા. પરંતુ લડાખ કારગિલ સરહદ પર તેમના પોસ્ટિંગ દરમિયાન ફેફસામાં થયેલા ઇન્ફેક્શનને કારણે તેને દિલ્હી ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા. અહીં સૈનિક હોસ્પિટલમાં તેમની સારવાર દરમિયાન આવી હતી, પરંતુ શરીરના સૌથી મહત્વના અંગ ફેફસાનું ઇન્ફેક્શન ખૂબ જ ગંભીર રીતે આગળ વધતા અમિત ધોળકિયાના 5મી નવેમ્બર અને બુધવારના દિવસે શહીદ થયા હતા. જેમના મૃતદેહને જૂનાગઢ આવી પહોંચતા શહીદ અમિત ધોળકિયાની અંતિમ યાત્રા જૂનાગઢના રાજમાર્ગો પર ફરીને સોનાપુરી સ્મશાન ખાતે આવી પહોંચી હતી, જ્યાં પૂરા સૈનિક સન્માન સાથે અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા.
तेरी मिट्टी में मिल जावा, गुल बन के मैं खिल जावा, इतनी सी है दिल की आरज़ू। तेरी नदियों में बह जावा, तेरे खेतों में लहरावा, इतनी सी है दिल की आरज़ू। सरसों से भरे खलियान मेरे, जहां झूम के भंगड़ा पा ना सका। ओ वतना वे मेरे वतना वे, तेरा मेरा प्यार निराला था। कुर्बान हुआ तेरी असमत पे मैं कितना नसीबों वाला था। तेरी मिट्टी में मिल जावा, गुल बन के मैं खिल जावा, इतनी सी है दिल की आरज़ू। तेरी नदियों में बह जावा, तेरे खेतों में लहरावा, इतनी सी है दिल की।
आरज़ू। केसरी।